મિત્રો, એપીએમસી બાવળા માર્કેટની વાત કરીએ તો આજના રાયડાના ભાવ નવસો મળે છે. ત્યારબાદ એરંડાની વાત કરીએ તો એક હજાર નેવ્યાસીથી લઈ અને અગિયારસો તોતેર સુધી ભાવ મળવાપાત્ર રહે છે, જે સત્તર તારીખ એટલે શનિવાર બે દિવસ રજા હોવાને કારણે માર્કેટ બંધ હતું, તો શનિવારના રોજ અગિયારસો છાસઠથી અગિયારસો પંચોતેર ભાવ મળતા હતા. ડાંગરની વાત કરીએ તો આજે ચારસો અગિયારથી ચારસો એક્યાસી સુધી ભાવ મળી રહ્યા છે, જે શનિવારે ચારસોથી ચારસો નેવ્યાસી મળતા હતા. સફેદ તલની વાત કરીએ તો આજે ભાવ પડેલ નથી, પરંતુ શનિવારના રોજ અઢારસો પંચોતેરથી અઢારસો પંચોતેર સુધી ભાવ મળતા હતા. ઘઉં વાત કરીએ તો પાંચસોથી લઈને પાંચસો ચુમ્માલીસ સુધી ભાવ મળે છે, જે શનિવારે પાંચસોથી પાંચસો અડતાળીસ સુધી હતા. મગની વાત કરીએ તો પંદરસો એકસઠથી ભાવ મળતા હતા, જે શનિવારે બજાર ભાવ ન હતા. તો આ રીતના આજના બાવળા માર્કેટના પાકના ભાવો હતા. આવી જ અવનવી અપડેટ મેળવવા માટે, રોજબરોજની અપડેટ મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતા વિડીયોમાં.